આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને અનુસંધાને આમ આદમી પાર્ટીએ પ્રદેશ સમીક્ષા બેઠક યોજી. ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા સહિત આમ આદમી પાર્ટીના ધારાસભ્યો અને પ્રદેશ નેતાઓની હાજરીમાં આગામી ચૂંટણીની રણનીતિ તૈયાર કરવામાં આવી. આપને જણાવી દઈએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી આ ચૂંટણી માટે સંપૂર્ણ રીતે સજ્જ છે, જેવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું. વાત કરવામાં આવે તો હવે નજીકના સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને આમ આદમી પાર્ટી આ ચૂંટણીને લઈને સંપૂર્ણ રીતે સજ્જ છે. આ ચૂંટણીને અનુસંધાને આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશની સમીક્ષા બેઠકનું Ahmedabad ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી પ્રભારી ગોપાલ ઇટાલિયા, પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા, ધારાસભ્ય ચૈતર વસાવા, ધારાસભ્ય હેમંત ખવા અને સૌરાષ્ટ્ર પૂર્વ ઝોનના કાર્યકારી પ્રમુખ રાજુભાઈ સોલંકી સહિત તમામ પ્રદેશ પદાધિકારીઓ, જિલ્લા પ્રમુખો, જિલ્લા પ્રભારીઓ, મોરચા પ્રમુખો, લોકસભા પ્રભારીઓ તથા તાજેતરમાં અલગ અલગ નગરપાલિકાના ચૂંટણીઓ માટે નિયુક્ત આપવામાં આવેલ ચૂંટણી પ્રભારી તથા ચૂંટણી સહપ્રભારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં પ્રદેશના ટોચના નેતાઓની આગેવાનીમાં આગામી ચૂંટણીની રણનીતિ તૈયાર કરવામાં આવી હતી.